હા કઈ નીકળ્યા હોય તો ઠીક બાકી સાહેબ એને પ્રચારમાં ના નીકળવું પડે આ પ્રજાનો સ્નેહ જીતવો ને એટલે રાણો પ્રતાપ યાદ આવે સાહેબ મહારાણા પ્રતાપ બરોબર એમ કેવા ગયા जंगल तो तो ने ने नी नी में बैठा है અને એમાં એક માલધારી દોનો દંપતી હાંઢળી લઈને નીકળે છે હવે માલધારીને ખબર નથી અમે તેજસ્વી પુરુષ કોણ બેઠો ઓળખતો નતો બિચારો માલધારી પણ તેજસ્વી પુરુષ જોયું એટલે પોતાની હાંઠ ઝુકાણી હાંઠની નીચે ઉતરી એ ની નીચે ઉતરી એની પત્નીને કીધું કે તમે થોડી વાર બેહો અમે તેજસ્વી પુરુષ બેઠો છે એને હું મળતો આવું માલધારી ઓળખતો નહોતો સાહેબ ખાલી એના તેજ ઉપર માણસ ત્યાં જાય છે અને ત્યાં જઈને એને જે માતાજી કરે છે અને પછી મહારાણા પ્રતાપ પણ એને જય માતાજી કહે છે હવે સાંભળજો પછી મહારાણા પ્રતાપ પૂછે છે ત્યાંથી આવો છો ભાઈ કે બાજુમાં નેહડે આવું છું કઈ બાજુ જાઉં છો ખામે તળેટીમાં મારા સસરા પક્ષ રહી છે મારા પત્નીને પરબ કરવા મૂકવા જાઉં છું ઓ મારા બેન સાથે છે હા લગ્ન છે કેટલા વર્ષ થયા છે કે દસ વર્ષ થયા છે હે લગન છે કેટલા વર્ષ થયા છે કે દસ વર્ષ થયા છે અને મહારાણા પ્રતાપને પોતાના સંતાનો નજરે ટળવળતા થાય એટલે સંતાનો યાદ આવ્યા અને એટલે કીધું કે ભાઈ દસ વર્ષ લગ્ન થયા તમારા તો તમારે સંતાન છે દીકરી દીકરો છે તાકે ના અમારે દીકરી દીકરો કાંઈ નથી ઓ દહ દહ વર થઈ ગયા લગ્નના અને તમારે કોઈ સંતાન નથી એનું કારણ શું અર્ધેદી માલધારી અભણ માણા હે મહારાણા પ્રતાપને ઓળખતો નહોતો પણ રાણા પ્રતાપની સામે તે એટલું બોલ્યો તો કે ભાઈ અમારે દોનો દંપતી વાકરા નીમ લીધા છે જ્યાં સુધી અમારા મહારાણા પ્રતાપ એની માતૃભૂમિ પાછી નહીં મળે ત્યાં સુધી અમે અમારો ઘર સંસાર નહીં માંડીએ અને કેવા ગયો સાહેબ સેવાલાના માણસે જ્યાં વાત કરીને તેથી રાણો પ્રતાપ સીપર ઉપરથી ઊભા થઈ ગયા અને ભગવાન એક લિંગજીને હામુ જોઈને એટલું કીધું હતું કે હવે મને ભરોસો છે કે સેવાલાના નાનામાં નાના માળા ઉપર એટલો વિશ્વાસ છે ને હવે મને મારું ચિત્તોડ પાછું મળી ગયું હવે મને કોઈ શંકાને સ્થાન નથી એમ કહેવા ગયો ભાઈ નાના

એક વાર જોરદાર આપણે જે જયકાર કરીએ કે માં ભગવતી પુરુષોત્તમભાઈ એવડા તંદુરસ્ત રાખે અને ભગવાન મુરલીધર મહારાજ કાયમ એની ઉપર કૃપા કરતા રહે અને વાસરો દાદો કાયમ એને શક્તિ આપે બોલ એ વાસરા દાદાની બે હાથ મજબૂત ઊંચા કરીને સાહેબ બોલ દ્વારિકાધી શકી બજરંગદાસ

સૌને વિનંતી છે હવે મંચ પર કોઈ પૈસા લઈને આવશે નહીં નીચેથી જ કલાકારોને આપ પૈસાથી વધાવશો સૌને વિનંતી છે હવે કોઈ પણ પૈસા ઉડાડવા માટે મંચ પર નહીં આવે નીચેથી જ આપ કલાકારોને વધાવશો આજના કાર્યક્રમમાં જેટલા પણ જે પણ કંઈ આવક થવાની છે તમામ આવક ગાંધીનગર ખાતે નિર્માણ પામનાર શૈક્ષણિક સંકુલના લાભાર્થે તેને અર્પણ કરવામાં આવનાર છે ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે પરસોત્તમભાઈના આ શુભ સંકલ્પને ફરીથી એકવાર આપણે સૌ જોરદાર તારીના ગરગડાટ સાથે વધાવી લઈશું અને સૌ દાતાઓએ શુભેચ્છકોએ જે પ્રેમ વરસાવ્યો છે અને જે ઉદાર હાથે સહયોગ આપ્યો છે તે ખૂબ આનંદની વાત છે આજના આ અવસરે આપણા સૌની વચ્ચે માયાભાઈએ કહ્યું તેમ ગુજરાતમાં ખૂબ મોટી લીડ સાથે જેમણે જીત પ્રાપ્ત કરી છે એવા આપણા સૌના હૃદય સમ્રાટ લોક લાડીલા ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રી અને એકસો ત્રણ ભાવનગર ગ્રામ્યના માન્ય ધારાસભ્યશ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ તેમના ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે આપણે સૌ શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત છીએ વિનંતી કરીએ હવે પછીના ક્રમે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જેમના ત્રેસઠમાં જન્મદિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છીએ એવા માન્ય પરસોત્તમભાઈ સોલંકી સાહેબને આજના અવસરે આપની પ્રસન્નતા અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો જોરદાર તાલુથી માન્ય પૂજ્યભાઈ શ્રીનું સ્વાગત કરીએ અને વિનંતી કરીએ પરસોત્તમભાઈને આજના અવસરે આપના પ્રેરક ઉદ્બોધન માટે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ આપણા સૌની વચ્ચે પ્રેરક ઉદબોધન કરશે જોરદાર તાલુકાથી આપણે બતાવી લઈશું રાજપરા કોરિયરના મંત્રી ચેતનગીરી બાપુ પણ ઉપસ્થિત છે તેમનું સ્વાગત હવે પછીના ક્રમે માન્ય પરસોત્તમભાઈ